તો નર્મદામાં કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના પગલે ફેસમાં ખુલ્લામાં શૌચ મુક્ત ગામની સફળતા બાદ હવે મારું ગામ પ્લાસ્ટિક મુક્ત ગામ બને તે માટે યુનિસેફ ન્યૂ દિલ્હીની સહયોગી સંસ્થા પુણેથી કેટલાક અધિકારીઓ નર્મદા જિલ્લાના નાનકડા એવા બોરીદ્રા પ્રાથમિક શાળામાં આવ્યા હતા. તેમની વિશેષ ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત ગામ બને તે માટે બાળકો, શિક્ષકો અને ગ્રામજનો સાથે જાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. સાથે જ ઘરનો કચરો ઘરમાં જ સંગ્રહિત કરી ઘરમાં પડેલા માટલામાં ખાતર કેવી રીતે બનાવી શકાય તેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ગામમાં કેટલીક જગ્યાએ માત્ર પ્લાસ્ટિકનો જ કચરો નાખવાની કચરાપેટી પણ મૂકવામાં આવી હતી, જેમાં યુનિસેફના સ્વચ્છતા અધિકારી સચ્ચિદાનંદ સિંધે સ્વચ્છતા બાળકને ગામ લોકોને માર્ગદર્શિત કર્યા હતા અને ગામ લોકોએ પણ પ્લાસ્ટિક મુક્ત ગામ બને તે માટે પ્રયત્નો કરવાની વચન આપ્યું હતું.
आज बोरिद्रा गांव में स्वच्छ भारत मिशन फेज टू को क्रियान्वयन को लेकर के एक कार्यक्रम किया गया, जिसमें जो हमारा स्वच्छ भारत मिशन टू है उसका कैसे किस प्रकार से ऑपरेशन मेंटेनेंस किया जा सके, किस प्रकार से क्रियान्वित किया जा सके, इसको ध्यान में रखते हुए यूनिसेफ और प्राइमूव के सपोर्ट से कार्यक्रम किया गया, जिसमें यहाँ पे बोरिद्रा गांव के विद्यालय के बच्चों और स्कूल प्रबंधन के माध्यम से एक रैली निकाली गई, जिसमें बच्चों के माध्यम से लोगों का व्यवहार परिवर्तन पर जोर दिया गया। साथ ही साथ जो घर का कचरा निकल रहा है उस घर के कचरे को कैसे रिसोर्स में बदला जाए, इसके लिए मटका कंपोस्टिंग का डेमोन्स्ट्रेशन किया गया और पीट कंपोस्टिंग का डेमोन्स्ट्रेशन किया गया कि ताकि जो हमारे घर का कचरा निकल रहा है वो घरेलू स्तर पर ही मैनेज हो जा सके, उसे रिसोर्स में बदला जा सके, कि ताकि ये सारे उद्देश्य है कि हमारा गांव स्वस्थ हो, सुंदर हो और हम सब हम सभी स्वस्थ रहें गांव के लोग।
ન્યૂ દિલ્હીની સહયોગી સંસ્થા પુણે દ્વારા પ્રાઇમૂવ જે એજન્સી છે એના દ્વારા કેટલાક અધિકારી પ્રાથમિક શાળા બોરીદ્રાની અંદર આવ્યા અને બોરીદ્રા ગામના લોકોને અને બાળકોને જે સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્ત ગામ કેવી રીતના બને એવા વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા. સાહેબ દ્વારા વિવિધ સંદેશ આપવામાં આવ્યો, રેલી કાઢવામાં આવી, મટકા કોમ્પોસ્ટ ને સેન્દ્રિય ખાદ કેવી રીતના બને તે પણ શીખવવામાં આવ્યું. આમ બોરીદ્રા ગામ પ્લાસ્ટિક મુક્ત ગામ બને અને સ્વચ્છ ગામ બને, શાળા પણ સ્વચ્છ બને, પ્લાસ્ટિક મુક્ત બને એવા વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા. અધિકારીઓને ખરેખર હું શાળા પરિવાર અને ગામ લોકો અમે બધા હાજર રહ્યા અને આ કાર્યક્રમ ખરેખર ખૂબ ઉત્તમ રહ્યો.